અમદાવાદમાં Radhe Cooking ક્લાસ દ્વારા મહિલાઓ માટે મેગા કુકિંગ શો અને કુકિંગ સ્પર્ધા યોજાઈ ગઈ. અમદાવાદમાં Radhe Cooking ક્લાસ દ્વારા તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ મહિલાઓ માટે મેગા કુકિંગ શો અને કુકિંગ સ્પર્ધા નિકોલ, અમદાવાદ ખાતે યોજાઈ, જેમાં બસો બહેનોએ ભાગ લીધો. આ કુકિંગ શો તેમજ કુકિંગ સ્પર્ધા રાધે કુકિંગ ક્લાસીસના ઓનર શેફ મમતા માલવી અને શેફ જુગનુ મહેશ્વરી દ્વારા યોજાઈ. આ કુકિંગ શો અને કુકિંગ સ્પર્ધાના ચીફ ગેસ્ટ તરીકે અર્ચના તોમર વિશેષ રૂપે હાજર રહ્યા. શોના જજ તરીકે શેફ પ્રિન્સ સાકવાલા, શેફ કુંજન ત્રિવેદી અને શેફ દિવ્યા ઠક્કર હતા. આ શોમાં ભાગ લીધેલ મહિલાઓ પૈકી કુકિંગ સ્પર્ધામાં વિજેતા તરીકે પ્રથમ ક્રમે સેજલ અગ્રવાલ, બીજા ક્રમે હની રામચંદાની અને ત્રીજા ક્રમે જાગૃતિ પટેલને વિજેતા જાહેર કરવામાં આવ્યા. આ શોના સ્પોન્સર તરીકે વેણુગી, સોના મોતી jewellers, Blush and Beauty Salon, Tupperware, Khushi Party Sales, મા એન્ટરપ્રાઇઝ, વસંત મસાલા જેવી કંપનીએ સહકાર આપ્યો. આ કાર્યક્રમના અંતે સુંદર ભોજન વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવેલ. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.